Ahmedabad માં ઓટોમોબાઇલના બિઝનેસ સાથે સંકળાયેલા બિઝનેસમેન સાથે ત્રણ કરોડથી વધુની છેતરપિંડી થઈ છે, જે અંગે નારણપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ. કૃણાલ અમીન લાલ દરવાજા ખાતેથી અમીન ઓટોમોબાઇલ્સ નામની બાઇકનો શોરૂમ ધરાવી વેપાર કરે છે. કૃણાલે તેમના મિત્રો સાથે મળીને સાબરમતી ખાતે એક જમીનમાં રોકાણ કર્યું હતું. પચીસ ટકાની ભાગીદારી પણ કરી હતી, પરંતુ વિઝલિંગ પ્રોપર્ટીઝ પ્રાઇવેટ લિમિટેડના પરાગ શાહ અને ઋતુલ શાહે આ જમીન અન્ય કોઈ બિલ્ડર્સને બારોબાર વેચી મારી, જેના મુદ્દે કૃણાલ અમીને પોતાના રોકાણ કરેલા રૂપિયા પાછા માંગ્યા, ત્યારે તેમના બંને મિત્રોએ રૂપિયા પાછા નહીં આપવાનું કહીને ધમકીઓ આપવાની શરૂઆત કરી, જેના મુદ્દે કૃણાલે નારણપુરા પોલીસમાં આ અંગે અરજી કરી છે અને હાલ પોલીસે તપાસ આરંભી છે.
બે હજાર અગિયારમાં પહેલા મહિનામાં જાન્યુઆરીમાં મેં એ લોકો જોડે ડીલ કરેલી. મેં જે જાન્યુઆરી અને ફેબ્રુઆરી, માર્ચ ભેગા થઈને મેં આ ચેકની રકમ આપેલી. હવે એ લોકો મને છેલ્લા છ વર્ષ તો થઈ ગયા, હજી સુધી મને ફેરવે જ છે અને મને આ કોઈ રકમ કશું.